વડોદરા શહેરના માંડવી દરવાજા ખાતે આવેલા મેલડી માતાના મંદિરે વડોદરા મથુર વૈશ્ય શાખા મહિલા મંડળ અને મેલડી માતા પરિવાર દ્વારા આયોજિત અસમત રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર માંડવી વિસ્તારમાં આવેલા ઐતિહાસિક મેલડી માતાના દર્શન કરવા માટે માઈ ભક્તો આવતા હોય છે, ત્યારે મેલડી માતા પરિવાર દ્વારા પ્રથમ વખત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન કરવાથી ત્રણ જિંદગીને બચાવી શકાય છે. રક્તદાન કરવાથી હૃદયનું સ્વાસ્થ્ય સારું રહે છે. લોહીમાં આયર્નનું પ્રમાણ વધી જવાથી જે હાર્ટ એટેકને લગતી વિવિધ બીમારી થવાની શક્યતાઓ રહેતી નથી. નિયમિત રક્તદાન કરવાથી લોહીમાં આયર્નનું પ્રમાણ ઘટે છે, જેનાથી હાર્ટ એટેકની શક્યતા 80% જેટલી ઘટી જાય છે. આ ઉપરાંત રક્તદાનથી લકવા થવાની શક્યતામાં પણ 33% જેટલો ઘટાડો થાય છે. રક્તદાન કરવાથી ફક્ત દર્દીને જ નહીં, પરંતુ દર્દી ઉપર નિર્ભર પૂરા પરિવારને મદદરૂપ બની શકાય છે. જેને લઈને આજે વડોદરા શહેરના માંડવી વિસ્તારમાં આવેલા મેલડી માતાના મંદિરે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ રક્તદાન કરવાની અપીલ કરવામાં આવી હતી.
આજે રવિવાર છે. વડોદરા શહેરમાં મેલડી માતાનું મંદિર આવેલું છે. ઐતિહાસિક મંદિર કહેવામાં આવે છે. ભારે ભક્તો દર્શનનો લાભ લે છે ને આજે 23/6ના રોજ રવિવારના દિવસે મેલડી પરિવાર તરફથી અમે બ્લડ કેમ્પનું આયોજન રાખવામાં આવેલું છે ને ભક્તોને અમે કહીએ છીએ, જેણે જેણે બ્લડ ડોનેટ કરવું હોય, કોઈ જબરદસ્તી છે નહીં. કોઈ જીવ બચતો હોય તો બ્લડ અવશ્ય ડોનેટ કરવું જોઈએ ને અમે ભક્તોને એવું કહીએ છીએ કે બ્લડ આપો તો સારું રહે. અમે એવી પ્રાર્થના કરીએ મેલડી પરિવાર તરફ.
पूरे इंडिया में आज की तारीख में कम से कम 150 ऐसे यूनिट हो रहे हैं, तो मतलब 150 जगह पर हो रहा है और इसमें से ये आज मांडवी के नीचे मेलडी माता के मंदिर में मेलडी माता के परिवार के सहयोग से हम रक्तदान शिविर लगाया है।